Banaskantha જિલ્લામાં સૌથી વધુ વોટ બેંક ધરાવતો ઠાકોર સમાજ છે. બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજ 4 લાખથી વધુ મતદારો છે. ઠાકોર સેનામાં નવી કેમ્પેઇન શરૂ કરવામાં આવી છે, જેમાં એક વોટ જે ઠાકોર સમાજમાંથી અપક્ષ ઉમેદવાર જે ચૂંટણી લડી રહ્યા છે તેમને એક વોટ અને એક 100ની નોટ આપવાની જાહેરાત કરી હતી. બનાસકાંઠા જિલ્લામાં રાજકીય ગરમાવો દિન પ્રતિદિન ગરમાઈ રહ્યો છે અને ચૂંટણી લડી રહેલા ઉમેદવારો વિવિધ વચનો આપીને મતદાતાઓને મનાવવા મથામણ કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સેના દ્વારા લોકસભાની ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો પાસે પોતાની માંગ મૂકી હતી કે બંને રાજકીય પાર્ટી કોઈ પણ અમારા ઠાકોર સમાજને ટિકિટ આપશે જેને અમારું ખુલ્લું સમર્થન આપવાની જાહેરાત ડીસા ખાતે ભયાણ મુકામે મળેલી કાર્યકરો બેઠકમાં નિર્ણય લીધો હતો. પરંતુ રાજકીય બંને પાર્ટીએ બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ટિકિટ ના આપતા ઠાકોર સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે ડીસામાં મળેલ બેઠકમાં નવો નિર્ણય કરવામાં આવ્યો છે કે બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સેનાની ગ્રામ સમિતિઓ દ્વારા એક ગ્રામ દીઠ 500 જેટલા મત લાવીને અપક્ષ ઉમેદવારને જીતાડવા હાકલ કરી છે અને સાથે સાથે ઠાકોર સમાજે ચૂંટણી લડવા માટે દાન પેટે નિર્ધાર કર્યો છે. બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજના લોકો એક વોટ સાથે 100ની નોટ આપીને દાન સ્વરૂપે ઉમેદવાર તેમજ સમાજને મજબૂત કરીને ચૂંટણીમાં જંગી મતદાન કરીને જીતાડવાનો આશાવાદ વ્યક્ત કર્યો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારોને નારાજ ઠાકોર સેનાનો ભોગ બનવું પડે તો નવાઈ નહીં. ત્યારે આ ઠાકોર સેનાની નારાજગી આગામી સમયમાં કોઈ બંને પાર્ટીને નુકસાની સાબિત થશે તો નવાઈ નહીં.
આજે ઠાકોર સેના દ્વારા અમારા લોકસભામાં 12 તાલુકા આવે છે, એની અંદર બારે તાલુકાની અંદર આજે અમારી ગ્રામ સમિતિના મહત્ત્વના હોદ્દેદારોની મિટિંગ ચાલી રહી છે. આ મિટિંગની અંદર અમારો જે અપક્ષ ઉમેદવાર છે એને કઈ રીતે જીતાડી શકીએ એ પર ચર્ચા કરવામાં આવશે. સાથે જે સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે કે અમે 100 રૂપિયા આલીને વોટ ખરીદીશું, પણ એ ખોટી વાત છે. અમારો સમાજની એક એવી લાગણી છે કે નીચેથી કે અમારો સમાજ આર્થિક રીતે વીક છે અને કોઈપણ ઉમેદવારને લડાવવો હોય તો અમારી જે વ્યવસ્થાના ભાગરૂપે જે નાણાંની જરૂર પડે ચૂંટણીની અંદર, તો એમાં સમાજે સામેથી આવીને કીધું છે કે હું વોટ પણ આપીશ અને સાથે દાનમાં 100 રૂપિયા પણ તમારા ટ્રસ્ટને આપીશ.
અમારા બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણીમાં 12 તાલુકા આવે છે. એમાં અમારા બનાસકાંઠા જિલ્લાના ઠાકોર સેનાની સમિતિઓ દ્વારા તમામ કાર્યકરોની સાથે બેઠક કરી અપક્ષ ઉમેદવારને જીતાડવા માટે હાકલ કરી છે.
આજે અમારી બનાસકાંઠા જિલ્લાની અંદર તમામ તાલુકાઓની અંદર ગ્રામ સમિતિની મિટિંગો છે.
અને બીજું એક આજે જે એક મેસેજ છે, એ મેસેજ બાબતે અમારા યુવાનોએ એવું લખ્યું છે કે મારો વોટ અને 100 રૂપિયા એ ક્ષત્રિય ઠાકોર સેનાના ઉમેદવારને એ દાન પેટે આપવાના છે, કારણ કે અમારો સમાજ એ આર્થિક રીતે પછાત સમાજ છે અને પછાત સમાજના યુવાનોને એવું લાગે છે કે અમારે અમારા ઉમેદવારને મદદ કરવી જોઈએ અને એ હેતુથી એમને વોટ અને પૈસા પણ આપવાની જે વાત કરી છે તે યુવાનોની એક લાગણી છે અને લાગણીને માન આપીને આ કરવામાં આવ્યું છે. પરંતુ તેને એ મેસેજને કેટલાક લોકોએ અવળા અર્થમાં કર્યો છે. તે હકીકત એવી છે કે આ ઉમેદવારને પૈસા આપવા માટે ચૂંટણી ફંડ કે દાન જે આપવાનું હોય તે બાબતનો છે.
આજે અમારા બનાસકાંઠા જિલ્લાની તમામ સમિતિઓની મિટિંગ છે. અમારા યુવાનોએ એવું લખ્યું છે કે મારો વોટ સાથે એક 100ની નોટ ઠાકોર સેનાના ઉમેદવારને દાન પેટે આપવાના છે. પ્રકાશ ગોસ્વામીનો રિપોર્ટ, ડીસા.